નમસ્કાર મિત્રો, અમે ઓનલાઈન ઓર્ડર કર્યો તો ગાડીનો ફ્લિપકાર્ટ ઉપરથી આજે આવી ગઈ છે અને અમે તેમનું અનબોક્સિંગ કરવા જઈ રહ્યા છીએ. તેમને અમે તમને બતાવીશું. લાવો, આ ગાડી અમે ફ્લિપકાર્ટ ઉપર 375 રૂપિયાની મંગાવી હતી, તે અમારી પાસે આજે આવી ગઈ છે. તેનું અનબોક્સિંગ તમે જોઈ શકો છો. એક બોક્સની અંદરથી આ બીજું બોક્સ આવ્યું છે, બતાવીએ છીએ. પેકિંગ બહુ સરસ છે, તમે જોઈ શકો છો, કોઈ ડેમેજ બેમેજ ના થાય. આ અંદર એક ચાર્જિંગ કરવાનો કેબલ મળ્યો છે આપણને, એક રિમોટ છે જેનું. આ છે આપણે ફાઇનલી ગાડી. ગાડીનો લુક તમે જોઈ શકો છો. એક સ્વિચ છે જે ગાડીને ઓન ઓફ કરવાની છે. આ છે તેનું ચાર્જિંગ પોર્ટ અને અંદર એક લિથિયમ બેટરી આવે છે. રિમોટમાં બેટરી આવે છે કે નહીં ચેક છે. રિમોટમાં મિત્રો બેટરી નથી આવતી, એ તમારે જાતે લાવવાની રહે છે, જે આપણે લાવીશું. લાવો રે બેટરી લાવ. આ છે અમારી બેટરી, તેને અમે રિમોટમાં એસેમ્બલ કરીએ છીએ. તેનું ઢક્કણ છે. તમે જોઈ શકો છો કે આપણે ગાડીનું ટેસ્ટિંગ કરીએ કેવી ચાલે છે. ટાયર પણ એનો વર્ક કરે છે, જોઈ શકો છો. તેને આપણે ચલાવીને ટેસ્ટ કરીએ.
અંદર લાઈટો પણ સારી થાય છે. મને તો ટાયર ન એની માટે જ ફસાઈ જાય.
સાચી વાત છે હો. અને થોડો ટાયર મોટો નાખવાની જરૂર છે.
મોટા પથરા આવે ને ત્યાં.
થોડો કંપની મોટો ટાયર હાલતી હોય ને તો આ ફસાય ના ગાડી. આમ હેડવામાં જોરદાર છે હો. પાછી સિંગલ બેટરી એટલે એને વજન ઓછો પડે છે.
તમે જોઈ શકો છો આ.
પતરા આવે ને એટલે.
મિત્રો, આપણે સીડી નું ટેસ્ટિંગ કરાવીએ છીએ કે સીડીમાં કેવું વર્ક કરે છે. તમે જોઈ શકો છો. સીડી. સીડી. છૂટું થઈ ગયું માહિતી, છૂટું થઈ ગયું, મોટર છૂટી થઈ ગઈ.
પાછું કરો, પાછું કરો.
લાવો ને હવે. મિત્રો, અંદરથી મોટર છૂટી થઈ છે, તમે જોઈ શકો છો. ગાડી એક્સપેરિમેન્ટમાં તો આવું રહેવાનું જ. મિત્રો, અંદરથી મોટર છૂટી થઈ ગઈ, તમે જોઈ શકો છો.
પાછું થયું એનું.
અને તમે જોઈ શકો છો કે ગાડીની હાલત તમે બગાડી નાખી છે, તેને અંદરથી મોટર છૂટી થઈ ગઈ છે. એટલે હવે આ ગાડી અમારા કોઈ કામની રહી નથી. તેનું અમે બીજું વિડીયો બનાવીશું અને તમને બતાવીશું કે આ ગાડીનો અમે શું એક્સપેરિમેન્ટ કરવા જઈ રહ્યા છીએ. લાઈક
બીજું આપણે વિડીયો પાર્ટ 2 બનાવી નાખશું આ ગાડી ઉપર.
આ ગાડીનો, અને આ ગાડીમાં એવું કોક બનાવીશું પોણી હેડે એવું,
હા, પાણી માખવાની છે.
ગાડીનું પોણી ટેસ્ટ કરીને એવું વિડીયો આપણે બનાવવાનું છે. ગાડી મિત્રો, આ ગાડી બહુ મસ્ત આવે છે અને તેની તાકાત જોરદાર આવે છે, પણ અમે તેને સીડીમાં.